તો આ જો તમે, આ જેટલા પણ હુયા છે અત્યારે ક્યાં જમીનમાં નથી બેહતા. આ તમને દેખાય આમ એનું જે મૂંડ છે એ આ. તો બસ માંડવીમાં હુયા હુકામ નથી બેહતા એનું એક બસ મોટું કારણ પણ આ પણ હોઈ શકે છે. અને હવે હું આવી ગયો છું જ્યાં ખડ આપણું વાઢેલું છે એ લેવા. જે મુંડાએ જે આ જો પાડું બાડું કમ્પ્લીટ કરી નાખ્યું છે એ માંડવી અત્યારે જે ઝાડવા ઉપાડી એવા ને એમાં અત્યારે આવો ફાલ દેખાય છે. હા બસ આપણે બધું ભરીને હાલતા તો થઈ ગયા છે, પણ હું તમને ભાઈ વેકરે દેખાડીને ભાઈ અત્યારે ટ્રેક્ટર માન માન કાઢવું પડે એમ છે, કેમ કે આમાં ના ના હાલો રેડી છે. આ હા હવે ખાડો આવ્યો હો ભાઈ. જય દ્વારકાધીશ, રામ રામ દારાને. તો ભાઈ કેમ છો બધા મજામાં? પૂગી ગયા છે વાડી. અને ભાઈ આજનું પણ કામ તમને પણ ખબર જ છે ભાઈ, આપણે વારી ખેર વાઢ્યું ખડી જ લેવા આવી છે અને બસ માલ હાટું ચારો. અને ભાઈ આજ મેન વાત તમને એક એ કરવાની છે કે ભાઈ આપણે છે ને ભાઈ જરૂર હજી વરસાદની છે. ઘણા માણસો કહેતા કે ભાઈ વરસાદની શું કામ જરૂર છે? ભાઈ એનું કારણ એક જ છે, હું તમને જો ભાઈ દેખાડું ને તો અત્યારે આ કારણ એક જ છે કે આ અત્યારે આપણે માટી છે ને હાવ કડા જેવી થઈ ગઈ. કડા એટલે કેમ હાવ અત્યારે હાવ ડામર જેવી હોય એના જેવી લાગે છે, કેમ કે ફૂલ પવન અને ફૂલ વરસાદને કારણે હજી આપણે માંડવીમાં જે અત્યારે હુયા બેહવા જોઈએ એ નથી બેહી શકતા. એના માટે જો આસો આસો ભાઈ સાર્વત્રિક કદાચ વરસાદ પડે તો ભાઈ હુયા બેહે, નકર હુયા નથી બેહતા. એનું કારણ એક જ છે, જો આ રહ્યું આ દેખાય, આ હુયા જમીનમાં બેહી જ નથી શકતા, કેમ કે જમીનમાં થઈ ગયો છે ફૂલ કડો. અને આ હુયાને બેહવું હોય તો ભાઈ થોડીક જમીન પોસી હોવી જરૂરી છે. જી આને ક્યાં કંઈ લાગુ નથી પડતું અત્યારે, કેમ કે આ હુયા જો આ બધા એમને રજડી પડ્યા બિચારા, કે આમાં જે હુયા છે એ બેહી નથી શકતા. હાલો હજી આમાં નહીં, હું તમને અમારી જે પહાતરી માંડવી છે એમાં પણ થોડાક એના દર્શન કરાવું, કેમ કે એમાં હરખું આપણે દેખાશે. અને આ છે અમારું વાટિયું ખડ, આ તો હજી ભાઈ જીનકું છે અને બાપા અહીંયા વાઢે છે વાટિયું ખડ, અને મારે હારવાન છે બસ હમણાં ભાર્યું. હાલ ભાઈ ફટાફટ આપણે જઈએ ઓલા પડામાં. તો ભાઈ પૂગી ગયા છે આપણે બીજા ખેતરમાં. અને હવે આમાં હું તમને દેખાડું કે ભાઈ કડો કેવો છે અત્યારે જઈમો. એટલે તુવેરદાર અમુકમાં ઉગી ને અમુકમાં તો હા પૂરું છે. બસ આપણે આપણે જે પાથરી માંડવી છે ને એમાં વચમાં તો બેસી ગયા છે, પણ હવે જોવો આમાં તમે આ દેખાય આ હુયા, આ હુયાનું પૂરું થઈ ગયું છે. આ હુયા પણ ભલે મેં ઉસકાયો નથી, એમને માથે જ છે, પણ જો એવો થઈ ગયો અત્યારે. અને અહીંયા જો જે આ તમને હુયા દેખાય ને આ ભાઈ જમીનમાં અત્યારે નથી બેસી શકતા, કેમ કે આ જમીન આખી ફૂલ કડક થઈ ગઈ છે. અગર અત્યારે આપણી આંગળી કદાચ આમ જીર કરીએ તો આખી અંદર વહી જવી જોઈએ, પણ નથી જતી આંગળી, એટલી જમીન અત્યારે કડક લાગે. કેમ કે પોસી જો જમીન હોય ને તો જ હુયા બેહે, બાકી હુયા બેહે એમ નથી લાગતા ભાઈ. હવે આપણે એવા છે ભાઈ બીજી જગ્યાએ, પણ ટૂંકમાં એ જ આપણે પહાતરી માંડવીમાં એ હું તમને દેખાડું, એમાં જવું હુયા અત્યારે. તો આ જો તમે, આ જેટલા પણ હુયા છે અત્યારે ક્યાં જમીનમાં નથી બેહતા. આ તમને દેખાય આમ એનું જે મૂંડ છે એ આખી એમનેમ આઈને બારોબાર છે ને આખી ઓલી કારી મોકળા જેવું થઈ અને પૂરું થઈ ગયું છે, બૂંદી થઈ ગઈ. આ ક્યાં જમીનમાં હુયા નથી બેહી શકતા, કેમ કે જમીન અત્યારે પોસી નથી અને હજી સાર્વત્રિક વરસાદની જરૂર છે, અને કાં પછી ફુવારા ચાલુ કરવા જોશે. આ જો આ હુયા બધા એમને ઊંચા છે, આ જેટલા તમને હુયા દેખાય ને આ બધા.
કેમ કે આ જમીન હજી કડક પડે છે, ફૂલ કડક. તો બસ માંડવીમાં હુયા હુકામ નથી બેસતા એનું એક બસ મોટું કારણ પણ આ પણ હોઈ શકે છે. અને હવે હું આવી ગયો છું જ્યાં ખડ આપણું વાઢેલું છે એ લેવા. આ જે ખડ વાઢેલું છે એ આપણે ભારી બસ બાંધી અને હે શેઠ સામે સુધીમાં ટ્રેક્ટર છે ને ત્યાં પુગાડવાની છે. શું લાગે મામા, ભારી પુગાડી હગી? તો એક કામ કરો, તમે લઈ લ્યો. તો મારમાં ના પાડીએ, ઓમ કે ભારી ફોરી છે, હું જો ભારી લઈને તો ફોરી છે, બાકી વજનવાળી છે, બરોબર ને માં?
કે એમાં.
હાલ ભાઈ ભારી લેવા નથી, બસ જો લઈ લીધી અને માથે ચડાવી લીધી છે. અને ભાઈ વજન છે પણ થોડો ઘણો છે, પણ બહુ વાંધો નથી, લગભગ તો સામે હેઠે પૂગી જાય હું. બાકી તો ભાઈ હવે બે ભારી બસ જો હારી નાખણ હતી નાખી દીધી અને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને બીજું રાઉન્ડ ઉપર બાંધી દીધું, કેમ કે આપણે બે ભારી છે ને જે વાઢ્યું ખડ છે ને એના ઉપર રાખેલ છે, લહરવાની બીક ના એના હાટું થઈ. અને આ જો બાપા ઉપાડી એવા છે માંડવી, પણ કઈ માંડવી? જે મુંડા ખાધલ છે ને એ માંડવી ઉપાડી છે. જે મુંડાએ જે આ જો પાડું બાડું હા કમ્પ્લીટ કરી નાખ્યું છે એ માંડવી અત્યારે જે ઝાડવા ઉપાડી એવા ને એમાં અત્યારે આવો ફાલ દેખાય છે. અને બાપા કહે કંઈક તો હજી ડેડવાઈમાં તૂટી ગયા છે એમને, તો હજી બસ થોડુંક એક ડેડવાન કે ગોગળ જેવું લાગે છે. અને આ છે ભાઈ ક્રાંતિ તાણું. ક્યાં બાપા આમ કરો તા બરોબર, કેમ કે ભાઈ મુંડાઈ ખાધેલ છે ને એટલે આપણે થોડોક હજી ઓછા ડેડવા દેખાય છે. અને ભાઈ આ ઝાડવા તો હુકાતા હતા, બાપા ગયા એટલે હજી ઉપાડીને જોઈ લઉં કે. તો અત્યારે તો ભાઈ હજી આવો ફાલ છે આમાં, અને હજી મહિનો દી માંડવી ઊભી છે ત્યાં જોવે છે એટલે. બાકી તો બધું કામ કમ્પ્લીટ ને હવે જાઉં. હાલો ત્યાં હવે જવું છે ઘરે, અને આપણે બસ થોડીક વારમાં જ લગભગ મળીશું, કેમ કે અમારે જવાનું થશે બહાર, જો ટાઈમ હશે તો, નકર નહીં. તો હાલો ભાઈ આજના માટે તો અત્યારે પૂરતું એટલું જ. હા બસ આપણે બધું ભરીને હાલતા તો થઈ ગયા છે, પણ હું તમને ભાઈ વેકરે દેખાડીને ભાઈ અત્યારે ટ્રેક્ટર હાવ માંડ માંડ કાઢવું પડે એમ છે, કેમ કે ન્યાનો અત્યારે હાવ પૂરો થઈ ગયું છે. વડું વ્હીલ આપણે ટૂંકમાં હેઠું ઉતરીએ એટલે પાછળ જે રાપ છે ને આપણી પૂરેપૂરી અડી જશે. અને ત્યાં જઈને થોડું ઘણું હાલો ને આપણે જોઈ લઈએ. બસ વેકરે તો આપણે પૂગવાઈ જાય એવા છે. પાણી પણ નામ એકદમ ટાઢું અને સુંદર મજાનું જાય છે.
બસ હવે આપણે ઠેકાણે પૂગો જ આવ્યા છે અને અહીંયા આવે છે ખાડો, એટલે આપણે થોડુંક ધ્યાન રાખવું જોશે.
ઊભી ન કેમ
શું લાગે ખાડો આવ્યો? બસી ગયા સોરા. આમાં
આમ તો જાય નતો
ના ના હાલો રેડી છે. આ હા હવે ખાડો આવ્યો હો ભાઈ. અત્યારે એલા આ પાણી તો જો આવે, પણ આ રેસ ફૂટી ગયા એનું પાણી આવે ભાઈ, હાવ ગામનું પાણી નથી પૂગતું. શું લાગે આમાં ઉતરશે એમાં ટ્રેક્ટર? એક ગયું, એ એ ગયું.
ધીરે ધીરે
ના બહુ વાંધો ના આવ્યો, પણ આ જોજે ખાસિયા થઈ ગયા બહુ નામી એવા.
પાણી જાય નહીં. હા, આખું ટાયર.
હા હા જો આ ટ્રેક્ટર અત્યારે હાવ બેસી ગયો છે અહીંયા, અને પાછળ રાપ પણ અડી ગઈ છે, પણ લગભગ વાંધો ધીરે ધીરે નીકળી જશે. એટલે આ વેલ બેલ ને બધા ઊંચા થઈ ગયા અહીંયા, ખાડા એવા છે યાર.